ઓફિસ કે બહાર જવું હોય ત્યારે આપણે લિપસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ આ કેમિકલ યુક્ત લિપસ્ટિકને કારણે હોઠ કાળા પડી જાય છે, ગ્લો જતો રહે છે અને બરછટ થઈ જાય છે. ત્યારે ચાલો આજે તેનો ઉપાય હું બતાવું, અને તે છે ઘરે જ બનાવેલો lip balm, જે તમને નેચરલી હોઠને ગ્લો પણ કરશે, કાળાશ પણ જતી રહેશે અને સાથોસાથ ગુલાબી પણ થવા માંડશે. તેના માટે મેં બે ચમચી બીટરૂટનો જ્યુસ લીધેલો છે, તેની અંદર બે ચમચી વેસલીન એડ કર્યું છે, સાથે જ મેં બાદામ ઓઇલ એડ કર્યું છે. તમે તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ પણ એડ કરી શકો છો અને સાથે મેં અડધી ચમચી હની એટલે કે મધ એડ કર્યું છે. અને ત્યાર પછી આ જો lip balm છે તેને તમારે ફ્રીઝમાં ચારથી પાંચ કલાક માટે રાખી દેવાનું છે અને પછી તમે જોશો કે તમારું lip balm તૈયાર થઈ ગયું છે. અને જ્યારે પણ તમારે યુઝ કરવાનું થાય ત્યારે બહારની પ્રોડક્ટને બદલે આ ઘરે જ બનાવેલો lip balm use કરજો, બરાબર ને?